bharuch જિલ્લામાં દિવસોમાં ખનીજ ચોરીનો મુદ્દો જબરજસ્ત ગાજ્યો છે, કેમ કે bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પોસ્ટ મૂકીને ઘણા સવાલો ઉઠાવ્યા હતા અને ત્યારબાદ હવે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava પણ bharuch જિલ્લાના સાંસદ મનસુખ વસાવાના સમર્થનમાં આવ્યા છે. સાથે જે ખનીજની પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેને લઈને તેમણે શું વાત કરી છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં સાંસદ મનસુખ વસાવાએ પોતાની ફેસબુક પોસ્ટ ઉપર કેટલોક લખાણો લખ્યા હતા, જેમાં ભરૂચમાં ડમલાઈ ગામ ખાતે ગેરકાયદેસર રીતે ખનનની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, એન can પ્રકારે તો ખનીજની પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે. તે મામલાના સંદર્ભમાં તેમણે જવાબદાર અધિકારીઓને પણ પોતાની પોસ્ટમાં મેન્શન કર્યા હતા અને આમાં કાર્યવાહી કરવામાં આવે, સાથે જ અધિકારીઓ આંખ આડા કાન કરતા હોય તે પ્રકારના આરોપો પણ તેમણે લગાવતા અનેક પ્રકારના સવાલ ઉઠ્યા. ત્યારબાદ આ મામલાને લઈને હવે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava પણ મેદાને આવ્યા છે. જે રીતે ખનીજની પ્રવૃત્તિઓ zagadiya તાલુકામાં ચાલી રહી છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે જે ખનીજની પ્રવૃત્તિઓ ચલાવી રહ્યા છે તેમણે સત્તા પક્ષના ચૂંટણી સમયે ફંડિંગ કર્યું છે, એટલે કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરી રહી, એટલે જ કોઈ પ્રકારની કાર્યવાહી નથી થઈ રહી. અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે, કોઈ જડબાતોડ પગલાં લેવામાં નથી આવી રહ્યા, તેને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા છે અને સાથે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાજીનામા સુધીની માંગ કરી દેતા ચકચાર મચી ગઈ છે. તો આ મામલે શું કહી રહ્યા છે Chotu Vasava તે સાંભળી લો.
આ zagadiyaની અંદર ખુલ્લેઆમ ખનીજ ચોરી ચાલે છે, સિલિકાની ચાલે છે. narmada મૈયા આખી ખોદી કાઢી તો પણ આ લોકો પકડતા નથી. એના વિરુદ્ધની અંદર અહીંના જે આગેવાનો છે, ચૂંટાયેલા સાંસદ હોય કે બીજા જે માણસો છે, વિરોધ કરે છે એનો, છતાં પણ ખનીજ ચોરી અટકતી નથી. એનું કારણ કે ચૂંટણીની અંદર જે ફંડિંગ લીધું હતું આ લોકોએ, એને વસૂલ કરવા માટે સુરતના જે નબીરાઓ છે બધા, જે અત્યારે સરકારને સપોર્ટ આપી રહ્યા છે, Can can રીતના સરકારમાં બેઠા છે, એવા લોકોનું આ કારસ્તાન છે. એટલા માટે ખનીજ ચોરી અટકતી નથી. આ વિસ્તાર બિચારો ગરીબ છે, adivasi છે, એટલે એનું જે આંદોલન હોય કે એની જે રજૂઆત છે એ કોઈ સાંભળતા નથી અને ચોરીનું આ ષડયંત્ર મોટા પાયા પર ચાલે છે. એમની પાસે તો કશું છે જ નથી, એટલે ચોરી કરવા માટે આ બાજુ જ આવવું પડે ને એટલા માટે આ ચોરી અટકતી નથી. bharuch જિલ્લાના zagadiya તાલુકાની સૌથી વધારે ખનીજ ધરાવતા તાલુકો છે અને એમાં જે ખનીજ રહેલું છે ને ખુલ્લે આમ ચોરી. આ ડમલાઈની અંદર બે દિવસ પહેલાં નામ સહિત બધું આપ્યું. આ ચોરી ત્યારે જ અટકશે કે તમે એફઆઈઆર ફાડીને એને જેલમાં મૂકો. પર્યાવરણ ખતમ કરે છે, નદીઓ ખતમ કરે છે અને આ ચોરી જે થાય છે એમાં સમગ્ર પ્રજાને એટલું મોટું નુકસાન છે આર્થિક રીતના બી, અને તમારે પોલ્યુશન જે થાય છે એનાથી જે રોગો થાય છે એનાથી લોકો મરવાના છે. આજે પર્યાવરણ zagadiya કે bharuch જિલ્લામાં કે ગુજરાતમાં, દેશમાં પર્યાવરણ ડામાડોળ છે. લોકોને જીવવા માટે પર્યાવરણ તો જોઈશે ને, એ પણ સાચવી શકતી નથી આ સરકાર. નિષ્ફળ ગયેલી સરકારો એમને તે રિઝાઇન કરીને બીજા કોઈને સત્તા રાજ્યપાલને, રાષ્ટ્રપતિને આપવી જોઈએ, જેથી દેશના લોકો સુખી થઈ જાય. આજે રૂપિયો ક્યાં આગળ ગગડીને ગયો છે તો લોકો આર્થિક રીતના એટલા બધા ભીષમાં છે એ ખબર નથી, પરંતુ એક દિવસ એવો આવશે કે લોકો ખાધા પીધા વગર પર્યાવરણ પર્યાવરણના લીધે રોડ પર મરી જવાના છે. ત્યારે આ લોકોને કાન ખુલશે, સામાન્ય લોકોને સમજાશે. બીજા લોકો તો સમજે જ છે, એ લોકોએ જાણી જોઈને આ પ્રજાને મારવી છે એટલે આ બધું કરી રહ્યા છે એવું માનું છું. આના હાથમાં આ દેશમાં લોકોનું ભાવિ છે જ નથી. એ ખોટા ચલવે છે. આવા કુંભ મેળા કરીને ઢોંગ, એક એક જાતનો ઢોંગ કરીને લોકોને ગુમરાહ કરીને રાજ કરવા માગે છે. એવી આ સરકાર આરએસએસ આ દેશમાં જે રાજ ચલાવે છે બિલકુલ હવે ચાલી શકે એવું નથી ને એની પાસે કોઈ અપેક્ષા રાખી શકાય એવું નથી. એટલે લોકોના હિતની અંદર એ લોકોએ નરેન્દ્ર મોદી જેવા એ લોકોને રિઝાઇન કરાવીને સત્તા રાષ્ટ્રપતિના હાથમાં આપવી જોઈએ.
આપણે સાંભળ્યા હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava, તેમનો આક્રોશ સામે આવ્યો છે. તેમણે ઘણા બધા સવાલ ઉઠાવ્યા છે. જે ખનીજની પ્રવૃત્તિઓ છે તે બેફામપણે ચાલી રહી છે, તેમાં અધિકારીઓ છે તો ઉણા ઉતર્યા હોય તે પ્રકારના આરોપો પણ તેઓ કરી રહ્યા છે અને આ મામલામાં તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રાજીનામાની માંગ કરીને આ શાસન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સોંપી દેવામાં આવે તે પ્રકારની માંગ કરતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.